પણ આજે ખાસ કરી અને રાતના અગિયાર વાગ્યા છે અને જે દૂર દૂર સુધી આપ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો, ત્યારે ખાસ કરીને આ પરિવર્તનની લડાઈમાં હું રાજુ karpda નતમસ્તક વંદન સાથે આપનું સ્વાગત કરું છું. અહીંયા ખાસ કરી અને આજની જે સભાનું આયોજન થયું, આમ દૂર નજર પૂગે ત્યાં સુધી લોકો બેઠા છે, પાછળ અંધારું આવે છે ત્યાં સુધી બહેનો બેઠા છે, આ બાજુ રોડ પર એટલા બધા મોટી સંખ્યામાં યુવાનો બેઠા છે. ખાસ કરીને આજે આપણે મળ્યા છીએ શા માટે? બેનર આપણું છે ગુજરાત જોડો જનસભા. બેનર એ છે ગુજરાત જોડો જનસભા, aam aadmi party નો કાર્યક્રમ છે. પણ હું એ વાત કહીશ, આજે મારો ભાઈ મયુર સાકરિયા જેલમાં છે, એના સમર્થનમાં આક્રોશ સાથે આવેલા લોકો છે. બીજી એક વાત મહત્વની કરી દઉં, આજે આપણા ભાઈને જેલમાં આખી રાત નીંદર નહીં આવે, એક મિત્રતાના નાતે દાવા સાથે કહું છું. આજે આખી રાત પડખા ફરશે કે મારા સમર્થનમાં મારા પરિવારના લોકો, તમામ જ્ઞાતિના લોકો આજ ખીટલાન બોર્ડે ભેગા થયા છે. આજે જ્યારે અમે અલગ અલગ સભાઓ, જેમ વિક્રમભાઈએ કહ્યું કે અલગ અલગ જિલ્લાઓમાં ખૂબ સભાઓ થાય છે, દરેક જગ્યાએથી લોકોનો આગ્રહ હોય કે તમે અહીંયા આવજો, અમારે અહીંયા હજાર માણા ભેગું થાય, બે હજાર માણા ભેગું થશે, પંદરસો માણાનું સંમેલન કરવાનું છે, હજાર માણાને જોડાવાનું છે, આ બધી વાતો આવે છે. આ બધા કરતા આજે લાઈવના માધ્યમથી કહું છું, આ સંમેલનની વિશેષતા એ છે કે એક ભાઈ બીજો ભાઈ જેલમાં છે અને એના અસંખ્ય ભાઈઓ આજે મયુર સાકરિયાના સમર્થનમાં અહીંયા ભેગા થયા છે. આવતીકાલે સવારે મારું પહેલું કામ એ હશે કે અહીંયાથી મળેલો સંદેશ, આ વીડિયો, આ ફોટા આવતીકાલે લઈ અને પહેલું કામ હું એ કરીશ કે જેલે જઈને મયુરભાઈ સાકરિયાને મળીશ. મોબાઈલથી ફોટા બતાવવા યોગ્ય નથી, ફોટા બતાવી નહીં શકાય, વીડિયો બતાવી નહીં શકાય, પણ આ વીડિયો અને આ ફોટા જે લોકોએ ખરેખર મયુરભાઈને જેલમાં રાખવા માટેનું ષડયંત્ર કર્યું છે એને ખાસ મોકલાવડાવશું. પ્રશ્નો ઘણા બધા છે. મયુરભાઈ સાકરિયાએ તેર દિવસ મહેનત કરી, આખી ટીમે ભાઈએ રમેશભાઈએ વાત કરી એમ મહેનત કરી અને જે તમારા બધાનો પ્રેમ હતો આ પ્રેમના કારણે આમ તો જ્યારે ટિકિટનું નક્કી થયું ત્યારે મનસુખભાઈ, ભગુભાઈ, આ બધી ટીમ અમે એક જગ્યાએ મળેલા. મયુરભાઈ સાથેનો મારો કોઈ જૂનો પરિચય નહોતો, ત્યાં થોડી ચર્ચા કરી. આપણને એવું લાગ્યું કે ખરેખર aam aadmi partyને, ખેડૂતોને, યુવાનોને જે આશા છે એ આશા મુજબ કોઈ ખરા ઉતરવાનું કામ કરશે, મયુર સાકરિયા કરશે. આપણાથી તો જે નાની એવી મદદ થતી એ કરી, પણ aam aadmi partyએ ખરો હીરો ગોતવાનું કામ કર્યું ને મયુર સાકરિયાને ટિકિટ આપી. હવે ઘણા બધા લોકો આજે જ્યારે મયુરભાઈ જેલમાં છે ત્યારે ઘણા બધા લોકો મજા લે છે. કોઈ એવું કે ભાઈ ધારાસભ્યના કહેવાથી રાખવામાં આવે છે, કોલર પકડવામાં ત્રણસો હાથ થઈ એ કદાચ ઇતિહાસની પહેલી ઘટના હશે અને સુરેન્દ્રનગર પોલીસે આ કાંડ કર્યું છે. રમેશભાઈએ સંદેશો વાંચ્યો કે મયુરભાઈએ શું કીધું? હું મારા દિલમાં લઈને ફરું છું, મયુરભાઈને પૂછીને આવ્યો છું કયો કયો અધિકારી આમાં જવાબદાર છે. બે હજાર સત્યાવીસમાં રાજુ karpda aam aadmi partyની સરકાર આવે છે. જેને જેને તકલીફ છે aam aadmi partyથી, જેને જેને તકલીફ છે મયુર સાકરિયાથી, એને કહીએ છીએ ડંકાની ચોટ પર બે હજાર સત્યાવીસમાં મયુર સાકરિયા ખંભે બેહીન વિધાનસભામાં આવે છે. અહીંયાનો જે ધારાસભ્ય છે એ પણ એવું સમજે છે અમે ગુલામ બનાવીશું તમારી તાકાતથી, તમારી તાનાશાહી છે અને તમારી ચાપલુસી કરનારા, ખાખી વર્દીને બદનામ કરનારા બે પોલીસ વાળાની દાદાગીરીથી મયુર સાકરિયા દબાશે, તમારી તાકાતથી મયુર સાકરિયા દબાશે. અરે કમર કસી લેજો, માઈક આંગલાવ, તમારામાં તાકાત હોય અજમાવી લેજો. એનો ભાઈ બનીને આગળ ઢાલ બનીને ઊભો છું. હવે કોણ નામ લે છે મયુર સાકરિયાનું એ પણ જોઈએ છીએ. ખૂબ પ્રયત્નો કર્યા દબાવવા ધમકાવવાના આ વિસ્તારને. ક્યાંક ને ક્યાંક જ્ઞાતિઓના ઝેર રેડવામાં આવ્યા, ક્યાંક ને ક્યાંક સમાજ સમાજના વાડા પાડવામાં આવ્યા. જ્યારે અમારા ખેડૂતોને જરૂર હતી ત્યારે અહીંયાના ધારાસભ્ય ક્યારેય ઊભા નથી રહ્યા ખેડૂતોની પડખે, ક્યારેય ખેડૂતોની સંભાળ લીધી નથી. આજે ખરેખર તમે મજબૂતાઈથી લડો છો, ખરેખર તમારા લોક પ્રેમ છે, તમને જનતા પ્રેમ કરે છે, તો મયુરભાઈ સાકરિયાને જેલમાં પુરાવાના ષડયંત્રના ભાગરૂપે જે તમે આક્રોશ પેદા કર્યો છે લોકોમાં, એની જગ્યાએ ક્યાંક ને ક્યાંક લોકોના કામ કરવા માટે આવો. અહીંયાના ઘણા પ્રશ્નો છે. ભાઈએ વાત કરી ઊભા થતાની સાથે કે પીજીવીસીએલ નો પ્રશ્ન છે. પીજીવીસીએલ ના પ્રશ્ન ટાઈમે ટીસી ના આવવું, કનેક્શન નથી આવતું ટાઈમ પર, ખૂબ મોટું વેઇટિંગ છે, ક્યાંક ને ક્યાંક બિલ વધારાના આવે છે. જાણે ગામડા ભાંગવા આવતા હોય બારવટિયા એવી રીતે ગામડાઓમાં પોલીસને ભેગી લઈને આવી અને ગામડું ભાંગવાનું હોય એવી રીતે ખોટા દંડ મૂકી જાય છે.
મિત્રો, દરેક ગામડામાંથી યુવાનોને જાગૃત કરીશું. જે જીઈબી વાળા આવી અને જે ખોટે ખોટા સીન સપાટા કરે છે એને પણ એના કાયદાનું ભાન કરાવવા માટે ગામડે ગામડે યુવાનો તૈયાર કરવાના છે. અમે જ્યારે આવે ત્યારે એને પૂછવાનું જ તમારે કે પંચને સાથે લાવ્યા છો? ખરેખર નિયમ મુજબ એ લોકોએ ત્યાં પંચ રોજકામ કરવું જોઈએ. પંચને સાથે નથી લાવ્યા તો એને કહેવાનું નીકળો ગામ બહાર. અને એના કરતા પણ વધારે જ્યારે તમારું ટીસી બળી જાય અને જો સમયસર ટીસી ન આપે, બે દિવસની મેક્સિમમ મુદત, બે દિવસમાં ટીસી ન આવે એટલે અહીંયા રહેલી અમારી આખી ટીમનો સંપર્ક કરવાનો, એમાંથી કોઈનો પણ નંબર હોય એને ફોન કરજો. તેમ છતાંય ટીસી ન આવે તો તમારા ભાઈને યાદ કરજો, એ અધિકારી જીવે ત્યાં સુધી યાદ રાખે એ જવાબદારી રાજુ karpda ની. ક્યારે ક્યારે અહીંયા જ્યારે જરૂર પડી તો આપણે જોઈએ છીએ ટેકાના ભાવની વાતો થાય સરકારમાં. ટેકાના ભાવે મગફળી વેચવા જઈએ, ચણા વેચવા જઈએ, કપાસ વેચવા જઈએ, દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવે, ભ્રષ્ટાચાર કરવામાં આવે, લૂંટ ચલાવવામાં આવે છે. તમે જાણીએ છીએ, હું જાણું છું કે જ્યારે ટેકાના ભાવે ચણા આપવા જઈએ તો ઓલો ગ્રેડર હોય એ પૈસા લે, વજન કરવા માટે થઈ અને કોથળો ખંખેરવાના, કોથળો ઠપકારવાના પૈસા લે, ક્યાંક ને ક્યાંક પૂરી ભરતી ના આવે તો એને પૈસા ધરવાના. આ બધું થઈ ગયા પછી પાછું એવું કે ચા પાણીના મજૂર નહીં દેતા જજો. હવે જે મંડળી વાળાએ કામ રાખ્યું હોય એ મંડળી વાળો મજૂરને પૈસા ન દે, એ પૈસા આપણે દેવાના. આટલી લૂંટ થઈ આપણી, ત્યાર પછી કઈ લૂંટ થાય છે એને એને પણ થોડી જોવી જોઈએ. ત્યાર પછી આખો અભ્યાસ કરો એટલે જાણવા મળે સીડબ્લ્યુસી ના અધિકારી અને નાફેડના અધિકારી સાથે મળી આ રાષ્ટ્રની અને ગુજરાતની તિજોરી ખેડૂતના નામે લૂંટી રહ્યા છે. નાફેડના અધિકારીઓ સીડબ્લ્યુસી ના અધિકારીઓ સાથે મળી જાય અને જેટલા પણ ગુજરાતમાં ગોડાઉનો છે, વેરહાઉસ છે, જ્યાં ટેકાના ભાવે ખરીદેલી જણસ મૂકવાની છે, આ તમામ જગ્યાએ સેટિંગ શૂટિંગ ચાલે છે. એને ક્યારે હળગાવી અગાઉ નક્કી થાય છે, એમાંથી ચોરી કેટલી કરવી અગાઉ નક્કી થાય છે, અને ક્યાંક ને ક્યાંક સીસીટીવી ફૂટેજ નહીં રાખવાના, શોર્ટ સર્કિટ કેવી રીતે કરવું આયોજન પૂર્વકનું કાવતરું હોય છે. આજ દિવસ સુધી આ કૌભાંડ થયા છે. આજ દિવસ સુધી ખેડૂતોને લૂંટ્યા, રાજ્યની તિજોરી લૂંટી, દેશની તિજોરી લૂંટી. અને જ્યારે અમારા જેવા પાંચ યુવાનો સવાલ કરવા ગયા ત્યારે ખરેખર આરોપીઓ પકડાય નહીં એટલા માટે હાલ હમણાં બે દિવસ પહેલા નાફેડના ગુજરાતના મહત્વના ત્રણ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી.
ભાઈ, દૂધે ધોયેલા છો, ભી આવો સામે ચર્ચા કરવા. દૂધે ધોયેલા હોય તો આવતા રહ્યો. આ તો અમારો જગતનો બાપ છે, એક પછી એક કુદરતી આફત આવે એને સહન કરે છે. ભ્રષ્ટ ભાજપે જે ખરેખર ખેડૂતોની પડખે ઊભું રહેવાનું હતું એ સમયે અમારા ખેડૂતો પર અત્યાચાર કર્યા છે, તેમ છતાંય અમે સહન કરતા આવ્યા છીએ. કેટલું બધું સહન કર્યું. ટાઈમે લાઇટ ના આવે, બિલ આવી જાય ટાઈમે. બિલ ભરવા ના જઈએ તો મીટર કાપવા આવે. આપણા બાપુનું બિલ બાકી હોય કે ભાઈને નહીં દઈએ, દીકરાને નવું કનેક્શન નહીં દઈએ, દીકરાના દીકરાને નવું કનેક્શન નહીં દઈએ. મારી વાત સાચી હા કે ના?